નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 19 જુલાઈ 2025, વાર શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નવા કાળા તલની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે નવા કાળા તલના બજાર ભાવ કેવા રહે છે. નવા કાળા તલની હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના બજાર ભાવ કેવા રહે છે.
50, 60, 70, 80, 90, 31, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 32, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 33.
ભાઈ, ઘણું સાહેબ આગું છે, જાજો માલ આગો છે હજી.
50, 60, 70, 80, 90, 80.
આ સારું છે.
80 રૂપિયા દે દો. 33 80 થાય.
સાચે છે આ.
ભાઈ, આ કાળા તલનો ભાવ 3380 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં તલ આવા છે ભાઈ, જોઈ લો. 3380 રૂપિયા ભાવ કાળા તલનો આજનો, જોઈ લો ક્વોલિટી.
34 15 થયા હતા.
3380 રૂપિયા ભાવ આ કાળા તલના આજના, જોઈ લો ક્વોલિટીમાં ઓવો માલ.
37, 200 જાઓ પાછા, 37 થયા. 2, 4, 6, 4. 22, 24, 26, 37, 30, 30 થયા, 30 થયા, 30, 30 થયા.
ઘણા ડોકીઓ લાવે.
32, 34, 36, 38, 40, 42, 44, 47, 48, 50, 52, 54, 56, 58, 60, 62, 64, 70, 72, 74, 80, 78, 78. છે કોઈ હવે?
એટલે સુપર માલ ચાલો.
79, 79, 79 રૂપિયામાં લખજો ભાઈ. સીવી.
ભાઈ, આ કાળા તલનો ભાવ 3779 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારા આ તલ ભાઈ, જોઈ લો. 3779 રૂપિયા ભાવ આ કાળા તલના.
બોલ ને.
જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટી માલ પણ સારો. 3779 રૂપિયા ભાવ. જોઈ લો તલની ક્વોલિટી, 3779 રૂપિયા ભાવ.
હવે ભાઈ, 60, 70, 80, 90, 32, 10, 20, 30, 40, 50, 32, 50, 55, 60, 65, 70, 70, 70, 80, 75,
કરી નાખો.
હા, 3300. 10, 20, 30, 40, 50, 60, 50, 50, 50માં રઘુવીર 33.
ભાઈ, આ કાળા તલનો ભાવ 3350 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં તલ આવા છે ભાઈ. 3350 રૂપિયા ભાવ આ કાળા તલના. જોઈ લો તલની ક્વોલિટી, 3350 ભાવ આ કાળા તલનો આજનો, જોઈ લો.
30, 40, 50, 60, 70, 80, 90, 34.
35 કરો, તમારે 35 વેચવા હતા.
3500
એ પણ લે ભાઈ, આમાં અમે છેતરાઈ જઈ તો
છે હવે કોઈ? જો ભાઈ.
ભાઈ, આ કાળા તલનો ભાવ 3500 રૂપિયા પૂરા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં તલ હવા છે. 3500 રૂપિયા ભાવ આ કાળા તલનો આજનો ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, 3500 રૂપિયા ભાવ. જોઈ લો આ કાળા તલનો આજનો. ક્વોલિટીમાં આવો માલ છે ભાઈ, જોઈ લો.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 85, 90, 95, 36. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 55, 36, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 37, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 35. ભાઈ, હવે 37 રૂપિયામાં આવે ને તો 44, 46, 48, 50, 48 દઈ દો ને હવે. બા, હવે તો પછી.
ભાઈ, આ કાળા તલનો ભાવ 3748 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં તલ સારા હે ભાઈ, જોઈ લો, એકદમ બ્લેક હે ભાઈ. 3748 રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટીમાં પણ તલ સારા હે. 3748 રૂપિયા ભાવ આ કાળા તલનો આજનો. ક્વોલિટીમાં માલ સારો હે ભાઈ. આ વકલ હે ભાઈ આખો
આખો થઈ ગયો.
28 કટાનો.
36, 48, 45, 50, 48, 50, 52, 54, 56, 58, 60. હે,
હાલો 10 કોટા.
છે મનભાઈ 58 થયા. હા, તમારું મન 60. ભાઈ, હવે મન છે 60 થયા. હા,
માલ હારો જ છે, લાકડા જેવો ભાઈ. હવે
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 70. 1, 2, 3, 4, 5, 4, 74, 37, 74 થાય. રઘુવીર, હાલો રઘુવીર.
ભાઈ, આ સુપર ક્વોલિટી કાળા તલનો ભાવ 3774 રૂપિયા થયા. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ, એકદમ બ્લેક છે. 3774 રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ. દાણે પણ સારા, જોઈ લો, દાણે મોટા હે. 3774 રૂપિયા ભાવ આ કાળા તલનો આજનો. જોઈ લો તલની ક્વોલિટી, 3774 ભાવ.
55, 55, તમે કે છો
55 સાહેબ. હા, 70 55.
55 ને.
ભાઈ, આ કાળા તલનો ભાવ 2765 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવા છે ભાઈ, જોઈ લો. 2765 રૂપિયા ભાવ આ કાળા તલનો આજનો ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ. 2765 ભાવ.
ઓલું ખરું તો હોય ને.
એમ તો કીએ તમારે 5, 70, 75, 80, 75, 90, 95, 87, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 50, 80, 85, 90, 95, 28, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 5, 70, 75, 80, 75, 90, 55, 29.
એટલે વજન વાળું માલ છે. બોલે છે, ચાલુ હરાજી છે.
હું એલા 15 હવે કે તક 45, 50, 55, 60, 5, 70, 75, 80, 75, 90, 95, 30, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 75, 90, 95, 31, 95 રૂપિયા 30 95માં લખજો આવે તો.
ભાઈ, આ કાળા તલનો ભાવ 3095 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં તલ આવા છે ભાઈ, જોઈ લ્યો. 3095 રૂપિયા ભાવ આ કાળા તલના. જોઈ લ્યો તલની ક્વોલિટી, ક્વોલિટીમાં આવો માલ છે. 3095 રૂપિયા ભાવનો આજનો. આ વકલ હે ભાઈ.